નમસ્તે ખેડૂત મિત્રો, આજે આપણે આદર્શ અને પ્રગતિશીલ એવા ખેડૂત મિત્રની મુલાકાત માટે આવ્યા છીએ કે જેમણે ચોમાસું ડુંગળીનું વાવેતર કર્યું છે અને ચોમાસું ડુંગળી અત્યારે એમની એકદમ તંદુરસ્ત અને લીલીછમ છે. એમણે શું માવજત કરી છે એમના દ્વારા પરિચય મેળવ્યો છે. રામ રામ, તમારો પરિચય આપો ને.
રામ રામ. મારું નામ રમેશભાઈ બાલુભાઈ મુંજપરા, મારું ગામ કૃષ્ણગઢ છે, મારો તાલુકો સાવરકુંડલા છે, જિલ્લો અમરેલી છે.
તમારો મોબાઈલ નંબર?
6352220252.
તમે કેટલા વીઘાની ડુંગળીનું વાવેતર કર્યું છે?
3.5 વીઘાની.
3.5 વીઘાની. અને કઈ છે વેરાયટી ડુંગળી?
લાલ ઘાવરિયો.
લાલ ઘાવરિયું છે. અને અત્યારે કેટલા દિવસ થઈ ગયા ડુંગળીના?
2.5 મહિના,
2.5 મહિના થઈ ગયા. 75 દિવસ ડુંગળી થઈ ગયા.
75 દિવસ થઈ ગયા.
ડુંગળી આટલી લીલીછમ ને તંદુરસ્ત છે અને તો એનું રહસ્ય શું છે? આમાં તમે શું શું માવજત કરી છે?
આપણે mycore super જે આવે છે એ વીઘે 2 કિલો નાખેલું છે, લસ્ટર 2 વાર છંટકાવ કરેલો છે અને ધનજાઈમ ગોલ્ડ જે આવે એનો 2 વાર પ્રે કરેલો છે.
આ mycore super તમે એક વીઘે કેટલો ઉપયોગ કર્યો હતો?
2 કિલો
2 કિલો. અને કેટલી વખત તમે વાપરેલું છે?
એક વખત આમાં હા પર વાપરેલું dhanuka કંપનીનું
એક વખત mycore super Dhanuka company વાપર્યું છે અને લસ્ટર દવા અને ધનજેમ ગોલ્ડ દવાના 2 છંટકાવ કર્યા છે.
2 છંટકાવ કરેલા છે.
બરાબર. એનાથી શું ફાયદો થયો?
આ લીલી સમ અને વર્ધક અને ગાંઠ બે વાતનું સારું રિઝલ્ટ સારું છે.
ગાંઠો ક્યાંય બગડતી નથી, ક્યાંય બાફીઓ કે ટોચું પીરી પડતી એવું કંઈ નથી.
કોઈ વસ્તુ કાંઈ નહીં, કાંઈ નહીં.
તો તમે dhanuka કંપનીનું જે mycore super ખાતર છે અને લસ્ટર ધનજેમ દવા વિશે જે ડુંગળીનું વાવેતર કરતા હોય બીજા ખેડૂત ભાઈઓને શું સલાહ આપશો?
આ વાપરવાથી પૂરેપૂરો ફાયદો છે. અને લસ્ટર તો હું 3 વર્ષથી વાપરું છું. mycore super તો આપણે ઓણ વાપર્યું છે.
હા, લસ્ટર બીજા કયા કયા પાકોમાં વાપરો છો?
લસ્ટર બધા પાકમાં, કપાસમાં, શીંગમાં અને ડુંગળીમાં અને શાળામાં, જીરુમાં અને ચણિયામાં બધામાં લસ્ટર વાપરું જ છું.
લસ્ટરથી શું ફાયદો થાય?
લસ્ટરથી ફૂગ ન આવે, ઉત્પાદન વધે છે અને દાણામાં વજન ને ભરાવ સારો દેખાય છે.
સારું, ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ.
ધન્યવાદ.